તમારો ગબ્બર કયા આવવાનો? બે દાણા ફાકી તો ખવડાવ. ફાકી બાકી કાંઈ નહીં લેડા, હાલો ગબ્બર આવશે ને ઝાડા કરી નાખશે.
Oh no!
અરે ઓ કાલિયા, નવરાત્રી કેદી ચાલુ થાય છે?
હા સરદાર. અરે સરદાર, નવરાત્રી આજથી ચાલુ, તમે ઠાકુરને રમવા લઈ આવ્યા છે.
મારી આજ બંદૂકમાં ગોળી નથી, બાકી તમને બંને ભડાકે દઈ દે. આ ઠાકુર ઠૂઠિયો હે તો ઈ દાંડિયા કેમ રમશે?
અરે સરદાર, અને હાથ તો કાંઈ નહીં, આપણે પગથી રમાડશું.
વાહ, તને તો ઇનામ આપવું છે. પેલા આના વાળ તો ઊંચા કરી લઉં. કા ઠાકુર બહુ ઘોડો લઈને વાહે દોડતો તો, કા થઈ ગયા મિલિટરી કટ?
અત્યારે એની જ ફેશન છે ગોબરા.
ઓય ગોબરો નાય, ગબ્બર ગબ્બર. હાલ તો ચાલુ કર, કોની રાહ જોવો?
પેલા ગીત તો ચાલુ કરો, રેડિયો અહીંયા બંધ છે આપણો.
No, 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 no.
ચાલુ. અરે ઓ.
અરે ઓ કાલિયા, અરે ઓ સાંભા, અહીંયા લો. આ ઠાકુર ઠૂઠિયા મજા નથી આવતી. જાઓ તમે ગામમાં જાઓ, હારા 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 ખેલૈયા ને સિંગર લેતા હો. પાછો સિંગર એવો હોવો જોઈએ કે આખા ગુજરાતમાં એના જેવો અવાજ ન હોય. હલે ઠાકુર, તું નીકળ મારું
હવે સરદાર અમે જાય છે.
આ જાઓ, હાલો.
હાલો.
No, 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 no.
લા બ્રેક પડી આવે, તમે કામ કરી બ્રેક કરી આવો, કરી આવજો. અમાર નાવા જાવું છે. ક્યાંય નથી જાવું છે, અહીંયા બેસી જાવ, નાવાનું
નથી નાયો નથી.
બેસી જાવ, અહીંયા ક્યાંય નથી જાવું.
બે દાણા ફાકી તો લ્યો.
અલા હું નથી ખાતો આ.
તો કાંઈ નહીં, ઘરે જાઓ.
ઓલાની હવે ઘરનું બેઠો રહે અહીંયા. અલા ઓલા ગયા ન્યા ન્યા રહ્યા.
હા, ચાલો ચાલો, હાલો બીજે.
અલા માઈક ક્યાં ગયું? માઈક તો લેતો આય. વાર લાગે સેટિંગ કરવું પડે આમાં. હાલો હાલો હાલો, સાચી સાચી. હાલો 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 હાલો.
આ ગોળી નવા ક્યાં
તમે એલા કંકોત્રી દેવી એલા. આ તમે રમવા આવ્યા તો રમવા માંડો ને, શું ઊભા હો? આમ રમવા નથી આવ્યા.
તારું મામેરું ભરવા આવ્યા હી.
અલા કોણ એને ઓળખો?
હા, ઓળખું ને.
કોણ એ?
ગોબરાન માણસો હે.
એ ગોબરો ને ગબ્બર છે.
ગબ્બર સિંહ નો માણસો આ.
તમારા રમવું હોય તમારા માટે પાસ ફ્રી છે, રમવા માંડો.
અમારે રમવાનું નથી, અમે ગબ્બર સરદારને મોટો પ્રોગ્રામ કરવાનો છે. બધા ડાકુઓને ડિસ્કો દાંડીયા રમાડવાના છે. અમે તને લેવા આવ્યા.
મારા હજી કેટલા પ્રોગ્રામમાં જવાનું છે?
હલો ઉપાડાને
અલા વેલી ચલા, મારે હજી ધૂન ગાવા જવાની છે.
બોરે ઉભો ક્યાં જાતો નહીં હો. એટલે ભડાકા કરું કે આવો હો?
અલા વેલી ચલા, મારે આ એકને ચડી ફાટી ગયા એલા. આ મારે હજી ધૂન ગાવા જવાનું એલા. સરદાર,
એ ધીરે બોલો, અહીંયા હાર્ટ એટેક આવી જાય છે. બોલો, હું આવ્યા?
તમ ખેલૈયાને સિંગરનું ન કહેતા, અમે લે આવ્યા.
તો આ બધા ગામના ખેલૈયા છે એમને.
હા સરદાર.
એલા તું ખેલૈયા છો?
એ હા ગોબરા.
એ ગોબરો નહીં, ગબ્બર. એલા તું ખેલૈયા છો?
હા, રસ્તામાં પડી ગયા.
આ દાંડિયા કે? એલા તું ખેલૈયા છો?
હા,
એલા તારા વાળ તો ઠાકુર જેવા છે હો, પણ ધ્યાન રાખજે, ઠાકુરને મેં ઠૂઠિયો કરી નાખ્યો તો. આ કોનું પલકું પહેરી નાખ્યું?
એ ડિઝાઇન છે,
એલા ડિઝાઇન નથી, આ તો પલકું જ છે.
એ ડિઝાઇન છે અત્યારની.
અરે ઓ કાલિયા, અટા બાયુ જેવા જણાય કપડા પહેરવા માંડ્યા નહીં?
હા સરદાર,
એલા સિંગર નું નામ તો કયો.
આ તમે કહેતા હતા એ કિશોર કુમાર છે.
એલા કિશોર કુમાર ના વાળ તો જો, આ સડી વાળો સિંગર કાલિયા. પનીરા જેવો. ચાલુ કરો.
માઇક તો મંગાવો સરદાર.
લે માયક દે, માયક દે.
હાલો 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 આ ચાલુ જ નથી થતું, ઊભા રહ્યો, બંધ કરવા.
એ તું આ ગોદા ના કર, ભડાકો કરું. ચાલુ જ છે, અટકો નહીં તું.
હાલો હાલો.
કચ્છ રો ખેલે ખલક में जो महाસાगर में મચ્છ, જેતે હંગડો કચ્છી વસે હોતે વસે કચ્છ. ઓ મહેબૂબ મોક્યો છલડો વેટી હદરસા પાયા, મહેબૂબ મોક્યો છલડો વેટી હદરસા પાયા. બાબા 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 બાબા.
બંધ બંધ બંધ. આ શું મારું હોપો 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 મંડાઈ પડ્યો હો?
આ
તમને એક વાર તો કીધું કે આ ટ્રેન્ડિંગમાં હાલે, તમે હાંભો થાંભો ને કે કાંઈ નહીં.
એટલે શું આ ચાઇનામાંથી ઉપાડી આવ્યા? આવું હોય ગીત?
આ ત્રણ આવું જ આવું જ હાલે બધા ગીત, એટલે આ ગાવાનું હોય ત્રણ.
ઓ જેડી નિશાની યાર દી સજોડી સીણે સા લગાયા, ઓ છલણે આહી રૂલાઈ, ઓ મોકી યાદ ખેલૈયા દી આਏ, ઓ છલણે આહી રૂલાઈ, મોકી યાદ સજણ દી આઈ, મોકી યાદ સજણ દી આઈ.
બંધ બંધ. એલા પાછું ચાલુ કર્યું.
તમને એક વાર તો કીધું હાંભો થાંભો ને કે ઘર ફેરતા થાવ.
એટલે તને ના પાડી દે. આ શું ઓલો રિક્ષા ભોપો વાગતો એ પોપો પોપો ચાલુ કર્યું હે.
તો કાંઈ નહીં, નો હાંભો હોય તો ઘરે વહી જાઓ હવે.
આ ગોદા, હું ગીત ગાવ એવા ગીત ગાવાના હોય. આવા હોય એ બેહવા નથી આવ્યો.
સરદાર ગાય છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, બ્રેક પડી. સરદાર પર ગીત ગાવું હે.
અરે ગાને તને કોને ના પાડી?
આ ઢોકળા ધીમો
એય બચાવ! ઓ સિંગર ક્યાં ગયો?
કર્યો ગાડી ચડાવી લો.
હાલો જે ગીત ગાઈ નાખ.
કારણ કે એ વાગતું પગ આપણો ઊંચો નીચો થાય. વગાડો, આ કેવો વગાડો?
આ જરૂર વાળા ઠાકુરે મારી છે,
ઈ તો પણ તૂટી એને કેમ મારી છે?
આ પગેથી મારી છે ને.
એટલે મારા ધ્યાનમાં કે આને હારો ડોક્ટર આને ન્યા લઈ જવા, હારું થઈ જાય.
આ પેલા જોઈ લે કેવું કામ કરે છે.
લાકડી મજા આ તૂટી ગઈ, મૂકી દે.
પુષ્પા, પુષ્પરાજ કે નહીં સાલા.
ડોક્ટર પિંડી હારા દર્દીની ગાડી નાખો લીધી.
સાહેબ, મારો પગાર વધારી દેજો.
હા હા, જેમ જા ગામમાંથી હારા હારા દર્દી ગોતતો હોય, જેમ જેમ તું દર્દી ગોતતો હોય તેમ તારો પગાર વધારતો જાય. જા ગામમાં.
પગાર તો વધારશો ને?
હા, વધારી દઈશ, જા ગામમાં જા.
દર્દી આવ્યા, મોકલો.
મોકલ મોકલ. બોલો ને ભાઈ, શું થાય?
હું ફોરમાં બેહું એટલે મને ઉલટી થાય છે.
સાયકલમાં બહુ ઉલટી થાય?
ના.
પણ હું કામ ફોર વ્હીલમાં બેહો? આજ પર ફોર વ્હીલમાં ન બેસતા.
સારું, હાલો.
હા, લાવો પાંચસો રૂપિયા.
તમે કઈ ઈલાજ ને કઈ દવા તો કરી નહીં, પાંચસો રૂપિયા શું કમે દે અમે?
આજ બસ ફોર વ્હીલમાં બેસતા નહીં, કાંઈ નહીં થાય ઉલટી. લાવો. બોલો ને ભાઈ, શું થાય?
ચકડોળમાં બેહું ને એટલે ચક્કર ચડે.
તો બીજી સાઈડ બેહો, ચક્કર ચડે?
ના.
પણ હું કામ ચકડોળમાં બેહો? આવડો ઢાઢો થયો, ચકડોળમાં બે હારો લાગે? ચકડોળમાં બેસતો નહીં. લાવ પાંચસો રૂપિયા.
કઈ વાંધો નહીં, અલ્યો.
બોલો ને.
આઈસ્ક્રીમ ખાવે એટલે મારો દાંત દુખે.
બીજું કાંઈ ખાવ તો દાંત દુખે?
ના.
હું કામ આઈસ્ક્રીમ ખાવો? તારા હાટીને આઈસ્ક્રીમ મને દેતો જજે. આજ બસ આઈસ્ક્રીમ ખાતો નહીં.
આ કાંઈ વાંધો નહીં. આલ્યો.
બોલો ને ભાઈ, શું થાય?
હું ગળું દબાવ તો ગળું બહુ દુખે.
તો હાથમાં હાથમાં દબો, હાથ દુખે?
ના.
હું કામ ગળું દબો? આજ બસ ગળું દબાવતા નહીં.
હા.
અને આ ગળું દબાવવાની કઈ વસ્તુ હે? લાવો પાંચસો રૂપિયા. આજ બસ ગળું દબાવતા નહીં. બોલો ને ભાઈ, શું થાય?
અરે હું સાઈઝ પી તો મને શરદી થઈ જાય.
પાણી પી શરદી થાય?
ના.
હું કામ છાશ પીવો? આજ બસ છાશ નો પીતા. તારા હાટીને છાશ મને દેતો જજે. લાવ પાંચસો રૂપિયા.
બાબા, આપણા ગામમાં એક ડોક્ટર આવે, કઈ ઈલાજ કરે નહીં, કઈ દવા દે નહીં, પાંચસો રૂપિયા લઈ લઈએ અમને.
માર પાસે એક આઈડિયા આવો. હાલ બધું હાલો કહું.
હાલો. તારે છ છ દર્દી આવ્યા સાહેબ, સાહેબ મોકલો.
આ મોકલ મોકલ. અલા મેં તને ગયેલો તને ગયેલો તને ગયેલો તને ગયેલો તને ગયેલો તો તમે ભાભણ લઈને આવ્યા એમ ને?
હા હા.
સાહેબ સાહેબ, હું આખો દીનો કોઈને મારતો નથી, હાથમાં ખંજવાળ આવે. પણ કેની ના જવું ભારવા મોટા લે. અલા આ તું ગામમાં કેવો કેવો દર્દી ગોતતો આવે.
આ ડોક્ટર આવે એવા.
લાઈ ડોક્ટર બહુ સારો હો, આને આગળ લઈ જઈએ આપણે.
એટલે આને ઉપર વાળાને તો બોલાય.
મારા ભાઈબંધને ફોન કરું. હાલો, એ આ સરદારને દવાખાને લઈ જાવ ને, જલ્દી આવી જાવ.
એ આવ્યા.
ડોક્ટર સાહેબ, જલ્દી આનો ઈલાજ કરો.
અલા અલા આની
તો બે પેલા.
લા એ તો ભૂલે જ ગયો લા.
લા, આને કાનમાં ગોળી વાગી ગઈ લા.
હા, જલ્દી ઈલાજ કરવાનો.
હું એક સાથે ઈલાજ કરું.
બોલો.
તમારું મારું નામ ને મારું સૂત્ર બોલવું પડે.
એ જાતો બહાર બોલ વાત કર.
શિવા કાલીનિકા શિવ કાલેન્ડર. અરે ખબર આઈ તો મારા દવાખાનાનું નામ છે, મારું નામ પૂછ્યું.
આ તમે આની કિડની એક આની હાથ કાઢ લીજો, તમારે નામ કયો આનું?
જો, મારું નામ છે ડોક્ટર ભીંડી અને મારું સૂત્ર છે, મારું નામ છે ડોક્ટર ભીંડી, હારા હારા દર્દી કાઢી નાખું લીટી.
તો હવે ઈલાજ તો કરવાનો.
હાલો હાલો, તમે પડતામાં વયા જાઓ, હાલો.
એલા આવું આવું.
હું હે
બીવરાઈ દીધો.
ગોળી ના લાગી તમને?
મને કાંઈ નહોતું, મને નીંદર આવતી એટલે હુઈ ગયો તો.
ઓલા ઓલા સૂત્ર બોલવાના પચાસ પચાસ હજાર લઈ લે.
ઈ તમે જી કરો ઈ, હું તો હમણાં સટકી જાઉં જો ને.
આની કિડની ને મારી બે આંખોનો સોદો કર્યો હે.
એક કામ કરો, તમે ભાઈ માર ભેગા રહ્યા હો એટલે તું મને માવો ખવડાવી દે ને સમાધાન કરી નાખી.
હાલો કરી નાખી. હાલ્યો.
અબ તેરા ક્યા હોગા કાલિયા?
मैंने सरदार तुम्हारा नमक खाया है।
કાંઈ વાંધો નહીં, તું આવતો રહી જાય ને એમાં હું હોય. જો એક પાછળ હે ને કાચની બારી, ઈ તોડી નીકળી જાય, ભલે સિંગર હલવાઈ જાય.
આ હાલો, હું જાઉં. ભાગ ઉભો રે. આ ઓલા ભાગી ગયા.
અલા મામા મેલી ગયો લા, મારે વાઈ ગયું એલા.
આ તો આ છી. ડોક્ટર ભીંડી હારા દર્દીની ગાડી નાખી લીધી.
ગબ્બર.